Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું આશીષ વસાવા સમાજકાર્ય વિષયમાં આસિસ્ટન્ટ પ્રોફેસર તરીકે કાર્યરત છું. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના જ્યોતિર્મય પરિસરમાં આવેલ ચૈતન્ય સ્ટુડિયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે એમએસડબલ્યુના પાઠ્યક્રમ એકસો ચાર ક્ષેત્ર કાર્ય અને અહેવાલ લેખનમાં આપણે એકમ નંબર બે વિશે આપણે ચર્ચા કરીશું. વિદ્યાર્થી મિત્રો, ક્ષેત્ર કાર્ય અને અહેવાલ લેખનમાં મુખ્યત્વે એકમ નંબર બે છે કે ક્ષેત્ર કાર્યની પ્રયુક્તિઓ અને ક્ષેત્ર કાર્યની ગોઠવણી તથા અહેવાલ લેખન, આ એકમ વિશે આપણે વિસ્તૃત સમજ મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, આ એકમના મુખ્ય ઉદ્દેશ્યો એ છે કે તમે ગ્રામીણ સમુદાયમાં કઈ કઈ પ્રયુક્તિઓનો ઉપયોગ તમે કરશો એ તમે જાણી શકશો. તેમજ દૈનિક અહેવાલ લેખનનું માળખું શું છે એ તમે જાણી શકશો. સત્રાંત અહેવાલ લેખનનું માળખું શું છે એ તમે સમજી શકશો અને ક્ષેત્ર કાર્યના દરમિયાન અહેવાલ લેખન દરમિયાન તમારે કઈ કઈ બાબતોની ધ્યાન રાખવાનું છે એ તમે જાણી શકશો. વિદ્યાર્થી મિત્રો, ક્ષેત્ર કાર્ય વિશે આપણે સમજ મેળવી છે કે ક્ષેત્ર કાર્ય એટલે એ સમાજ કાર્યનો એક અગત્યનો ભાગ છે, જેમાં વિદ્યાર્થી કાર્યકર્તા ગ્રામીણ સમુદાયમાં જઈને ગ્રામીણ સમુદાયને સમજવાનો પ્રયત્ન કરે છે અને જે સમાજ કાર્યના જે ઉદ્દેશ્યો છે, સમાજ કાર્યના જે સિદ્ધાંતો છે એને અમલીકૃત કરવાનું કાર્ય એ વિદ્યાર્થી કાર્યકર્તા કરે છે. પરંતુ વિદ્યાર્થી મિત્રો, ક્ષેત્ર કાર્ય દરમિયાન તમારે વિવિધ પ્રકારની જે પ્રયુક્તિઓ છે જેના વિશે આપણે સમજ મેળવીશું. મુખ્યત્વે એની જે પ્રયુક્તિઓ છે કે ગ્રામીણ સમુદાયમાં તમારે વિવિધ પ્રયુક્તિઓ અને આયોજન કરવાનું છે. તમે કોઈ પણ ગામમાં ફિલ્ડવર્કની શરૂઆત કરો છો તો સ્પેસિફિક એનું આયોજન તમારે તૈયાર કરવાનું છે. એમાં મુખ્યત્વે પ્રથમ તબક્કો એ છે કે ગ્રામની પસંદગી. તમે જે પણ ગામને પસંદ કરો છો એમાં મુખ્યત્વે તમારા વિસ્તારમાં આવેલ કોઈ પણ ગ્રામીણ ક્ષેત્ર છે એ ગામની પસંદગી કરીને ત્યાં ફિલ્ડવર્કનું આયોજન તમારે કરવાનું છે અને એના માટે તમારે મૂલ્યાંકન અને સમજ, તમે કોઈપણ ગામ પસંદ કરો છો તો એ ગામમાં જઈને તમારે ગ્રામીણ સમુદાય વિશે સમજવાનું, એનું મૂલ્યાંકન કરવાનું કાર્ય એ તમારે ગ્રામીણ સમુદાયમાં કરવાનું છે અને તમારો સ્પષ્ટ ઉદ્દેશ્ય સુયોજિત કરવાનો છે. તમે જ્યારે પણ ફિલ્ડવર્કમાં જશો તો તમારો ઉદ્દેશ્ય નિર્ધારિત હોવો જોઈએ કે તમે કયા ક્ષેત્રમાં આગળ વધવા માંગો છો. તમે આજે સામાજિક સંસ્થાઓની મુલાકાત કરવાના છો કે આગેવાનોની મુલાકાત કરવાના છો, શાળાની, આંગણવાડીની, તો તમારે સ્પેસિફિક તમારો સ્પષ્ટ ઉદ્દેશ્ય નિર્ધારિત હોવો જોઈએ. અને ગામ સાથે પત્રવ્યવહાર અને લોકસંપર્ક, ગ્રામીણ સમુદાયના જે લોકો છે એમની સાથે તમારે સંપર્કમાં રહેવાનું છે.
શરૂઆતના સમયમાં તમારે ગ્રામીણ સમુદાયમાં સંબંધોનું નિર્માણ કરવાનું છે, જેથી કરીને તમે જ્યારે પણ ફિલ્ડ વર્કમાં જાઓ તો તમે ગ્રામીણ સમુદાયને વધારે સારી રીતે સમજી શકો. અને ગ્રામીણ સમુદાયના જે સંસાધનો છે, ત્યાંની જે શાળાઓ છે, આંગણવાડી છે, પંચાયત છે, હોસ્પિટલ છે, તો એ તમામ જે ત્યાંના સંસાધનો છે, ત્યાંનું જે ભૌગોલિક ક્ષેત્ર છે એનો પરિચય તમારે મેળવવાનો છે. અને બીજું એ છે કે નૈતિક વિચારધારા, તમે ગ્રામીણ સમુદાયમાં જઈને ગ્રામીણ સમુદાયને એક નૈતિક દ્રષ્ટિએ જોવાનો પ્રયત્ન તમારે ક્ષેત્ર કાર્ય દરમિયાન કરવાનો છે. અને સતત તમારું જે સેન્ટર છે કે તમારા જે માર્ગદર્શક છે એમને સતત તમારે મુલાકાત કરવાની છે, જેથી કરીને તમારું જે ગ્રામીણ ક્ષેત્ર કાર્ય છે, જેનું આયોજન છે એને સફળ બનાવી શકાય છે. અને બીજું એ છે કે ક્ષેત્ર કાર્ય માટે તમારે રિપોર્ટિંગ, દૈનિક અહેવાલ લખવાની તમારી પદ્ધતિ વિકસાવવાની છે અને સત્રાંત અહેવાલ લેખન કરવાની પણ તમારે કુશળતા વિકસાવવાની છે. અને સતત તમારું પોતાનું નિરીક્ષણ, ગ્રામીણ સમુદાયને સમજવાનો, ગ્રામીણ સમુદાયને જોવાનો પ્રયત્ન, વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણથી જોવાનો પ્રયત્ન તમારે ક્ષેત્ર કાર્ય દરમિયાન કરવાનો છે. અને મૂલ્યાંકન, સતત આયોજન કરીને ગ્રામીણ સમુદાયનું જે પણ વ્યવસ્થાઓ છે, ગ્રામીણ સમુદાયના જે કંઈ માળખાઓ છે એને સમજીને, ખાસ કરીને ગ્રામીણ સમુદાયની જે સમસ્યાઓ છે, ગ્રામીણ સમુદાયની જે જરૂરિયાતો છે એનું સતત તમારે મૂલ્યાંકન કરતું રહેવાનું છે. અને ખાસ કરીને વિદ્યાર્થી મિત્રો, ગ્રામીણ સમુદાયમાં તમે ક્ષેત્ર કાર્ય માટે જશો તો એના માટે તમે કઈ કઈ પ્રયુક્તિઓનો ઉપયોગ કરી શકો છો એના વિશે થોડી સમજ મેળવીશું. ખાસ કરીને મુલાકાત, અને એમાં ખાસ કરીને પ્રત્યક્ષ મુલાકાત, જેમાં વિદ્યાર્થી કાર્યકર્તા ગ્રામીણ સમુદાયમાં જશે અને પ્રત્યક્ષ ત્યાંના યુવાનો છે, બાળકો, વૃદ્ધો છે, મહિલાઓ છે, ગામના આગેવાનો છે, એમની સાથે પ્રત્યક્ષ મુલાકાત કરીને એમની જે પણ સામાજિક વ્યવસ્થાઓ છે એને સમજવાનો, જે પણ આર્થિક વ્યવસ્થા છે તેને પણ સમજવાનો પ્રયત્ન એ વિદ્યાર્થી કાર્યકર્તાએ કરવાનો છે. એમાં મુખ્યત્વે મુલાકાતના બે પ્રકાર, પ્રત્યક્ષ મુલાકાત અને અપ્રત્યક્ષ મુલાકાત. તમે વ્યવહારિક રૂબરૂ મુલાકાતને બદલે વ્યવહારિક મુલાકાત પણ કરી શકો છો અને એના માધ્યમથી તમે ગ્રામીણ સમુદાયને સમજી શકો છો. તેમજ નિરીક્ષણમાં તમે ગ્રામીણ સમુદાયમાં જ્યારે ફિલ્ડવર્કમાં જશો તો ઓબ્ઝર્વેશન કરવાનું છે, ગ્રામીણ સમુદાયમાં કયા પ્રકારની ઘટનાઓ બની રહી છે, એના નિવારણ માટે ત્યાંના સ્થાનિક લોકો કે ગામના આગેવાનો શું શું પ્રવૃત્તિઓ કરી રહ્યા છે એને પણ તમારે જોવાનો પ્રયત્ન કરવાનો છે. એમાં મુખ્યત્વે સહભાગી નિરીક્ષણ, તમે ગામના લોકો સાથે એમની સાથે રહીને એ લોકો શું પ્રવૃત્તિઓ કરી રહ્યા છે અને એમના સામાજિક, આર્થિક, શૈક્ષણિક વિકાસ માટે એ લોકો કયા કયા પ્રકારના પ્રસ પગલાઓ લઈ રહ્યા છે, અથવા કૌટુંબિક જીવનમાં એ લોકોના બાળકોના ઉછેરમાં કઈ કઈ પ્રકારની પદ્ધતિઓ નો ઉપયોગ કરે છે, શૈક્ષણિક વ્યવસ્થાઓમાં એ લોકો કયા પ્રકારનું બાળકોને શિક્ષણ આપે છે, એ પણ તમે સહભાગી નિરીક્ષણ એટલે એમની સાથે તમારે ભળી જઈને ક્ષેત્ર કાર્ય કરવાનું છે. બીજું એ છે કે ગ્રુપ ચર્ચા, વિદ્યાર્થી મિત્રો, ગ્રામીણ સમુદાયના જે મંડળો છે, યુવા મંડળો, મહિલા મંડળો છે, સ્વસહાય જૂથો છે, આંગણવાડી છે, સ્કૂલો છે, એમની સાથે તમારે બેસીને ડિસ્કસ એટલે કે ચર્ચાઓ કરવાની છે. તમારે ડિસ્કસના માધ્યમથી જ તમે જાણી શકશો કે ગ્રામીણ સમુદાયમાં કયા પ્રકારની વ્યવસ્થાઓ છે, હાલના વર્તમાન સમયમાં કયા કયા પ્રકારના પરિવર્તનો આવી રહ્યા છે, એ પણ તમારે ગ્રુપ ડિસ્કશનના માધ્યમથી તમારે જાણવાનું છે. અને સર્વેક્ષણ અને પ્રશ્નાવલીના માધ્યમથી પણ તમે ગ્રામીણ સમુદાયને સમજી શકો છો. કોઈ પણ એક પ્રશ્નાવલી બનાવીને એમાં ગ્રામીણ સમુદાયનો પ્રાથમિક પરિચય, ગ્રામીણ સમુદાયમાં રહેલી સુવિધાઓ, ગ્રામીણ સમુદાયની જે સંસ્થાઓ છે તેમજ ગ્રામીણ સમુદાયના જે પ્રશ્નો છે એને તમે પ્રશ્નાવલીના માધ્યમથી પણ તમે ભરી શકો છો. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે દૈનિક અહેવાલ લેખનનું માળખું સમજીશું. જ્યારે પણ તમે ફિલ્ડ વર્કમાં જશો તો એનો તમારે દૈનિક રિપોર્ટ તમારે તૈયાર કરવાનો છે. એમાં મુખ્યત્વે અહેવાલ નંબર લખવાનું છે, તમે જે તારીખે ફિલ્ડમાં જાઓ છો એ તારીખ લખવાની છે, વાર, અને તમે કયા સમયથી ફિલ્ડમાં જાઓ છો એનો ટાઈમ પણ તમારે ત્યાં મેન્શન કરવાનો છે. અને સ્થળ કે તમારું જે ગામ પસંદ તમે કર્યું છે ફિલ્ડ વર્ક માટે એ ગામનું નામ લખવાનું છે. અને મુખ્યત્વે દૈનિક અહેવાલનો જે હેતુ છે કે તમે ગ્રામીણ સમુદાયમાં શા માટે ગયા, તો એનો તમારે હેતુ નિર્ધારિત કરીને તમારે લખવાનું છે. અને કાર્ય પ્રક્રિયા, તમે દિવસ દરમિયાન જે પણ કાર્ય પ્રવૃત્તિ કરો છો, તમે ગામના આગેવાનોને મળો છો, ગામની સંસ્થાઓને મળો છો, તો તમે ત્યાં જઈને શું શું પ્રવૃત્તિઓ કરો છો, ગામના લોકોમાં તમને જે સામાજિક વ્યવસ્થા છે એના વિશે તમે શું જાણ્યું, આર્થિક વ્યવસ્થાઓ છે એના વિશે તમે શું જાણ્યું, એ તમામ પ્રવૃત્તિઓ તમારે ત્યાં વિગતવાર લખવાની છે. અને ગામના જે આગેવાનો છે, સરપંચ છે, આશા વર્કર, આંગણવાડી વર્કર છે, ગામના ડૉક્ટર છે, તો એ તમામના તમારે યાદી તૈયાર કરીને વ્યક્તિગત માહિતી પણ તમારે લેવાની છે. અને મૂલ્યાંકન, તમે આખા દિવસ દરમિયાન જે ફિલ્ડવર્ક કર્યું એમાં સમાજ કાર્ય અને ગ્રામીણ સમુદાય એને તમે તમારી દ્રષ્ટિએ કઈ રીતે જોયો છે એના વિશે પણ તમારે સ્વમૂલ્યાંકન લખવાનું છે. અને સમાજ કાર્યની જે કઈ કઈ પ્રયુક્તિઓ છે, સમાજ કાર્યની જે પદ્ધતિઓ છે, એનો કયો કયો કઈ કઈ પદ્ધતિનો તમે ઉપયોગ કર્યો છે એ પણ અહીંયા વિગતવાર લખવાનું છે. અને ભાવિ આયોજન, કે તમે બીજા દિવસે ગ્રામીણ સમુદાયમાં જઈને શું પ્રવૃત્તિઓ કરવાના છે એના વિશેની વિગત પણ તમારે દૈનિક અહેવાલમાં લખવાની છે. વિદ્યાર્થી મિત્રો, આખા સત્ર દરમિયાન તમે ત્રીસથી ચાલીસ દિવસ ફિલ્ડમાં જશો અલગ અલગ દિવસે, તો એના દૈનિક અહેવાલના આધારે તમે ગ્રામીણ સમુદાયને સમજવાનો પ્રયત્ન તમે કર્યો છે, તો એનું સત્રાંત અહેવાલ લેખન થવું અને માળખું એનું આ છે કે સત્રાંત અહેવાલ પણ એમાં લખવાનો હોય છે. એનું માળખું આ પ્રમાણે છે. ખાસ કરીને તમે સત્રાંત અહેવાલ લેખન લખશો તો એમાં શીર્ષક પેજ, એમાં તમારું આપણી યુનિવર્સિટીનું નામ, તમારું નામ, તમે કયા ગામમાં ક્ષેત્ર કાર્ય કર્યું છે, ગામનું નામ, એ પ્રમાણે તમારે કવર પેજ એટલે કે શીર્ષક પેજ તમારે તૈયાર કરવાનું છે. અને એની એક પ્રસ્તાવના લખવાની છે કે તમે જે પણ ગ્રામીણ સમુદાય, જે પણ ગામમાં તમે ફિલ્ડવર્ક કર્યું છે, ગામનો થોડો પરિચય એ પ્રસ્તાવનામાં તમારે લખવાનું છે. અને અનુક્રમણિકા, જે વિવિધ મુદ્દાઓ છે એને તમારે અનુક્રમણિકા તૈયાર કરીને સત્રાંત અહેવાલ લખવાનો છે. મુખ્યત્વે ક્ષેત્ર કાર્યનો તમારો ઉદ્દેશ્ય શું હતા એ લખવાનું છે. તેમજ ગામનો પરિચય, ગામની પ્રાથમિક માહિતી લઈ, ગામની સુવિધાઓ, ગામના જે ગામડાની સમસ્યાઓ છે એ પણ તમારે અંદર મેન્શન કરવાનું છે. તેમજ જે ગામની જે સામાજિક, સાંસ્કૃતિક, શૈક્ષણિક જે પણ વિગતો તમે મેળવી છે એનો તમારે સારાંશ, એની વિગત તમારે દર્શાવવાની છે. તેમજ ગામની જે જાહેર સંસ્થાઓ છે એનો પરિચય પણ તમારે સત્રાંત અહેવાલમાં લખવાનું છે. અને બીજું એ કે ગ્રામીણ સમુદાયમાં જે સમસ્યાઓ તમને જે જાણવા મળી છે એ સમસ્યાઓની યાદી બનાવીને એના નિવારણ માટે તમે શું શું પગલાઓ લીધા છે એ પણ તમારે સત્રાંત અહેવાલમાં મેન્શન કરવાનું છે. અને જે સમાજ કાર્યના જે સિદ્ધાંતો છે, સમાજ કાર્યના જે મૂલ્યો છે એને તમે કઈ રીતે અમલીકરણ ક્ષેત્ર કાર્ય દરમિયાન લાવ્યા છે એ પણ તમારે ત્યાં મેન્શન કરવાનું છે. તેમજ ગ્રામીણ સમુદાયમાં તમે ફિલ્ડવર્ક દરમિયાન જે પણ કાર્યક્રમોનું આયોજન કર્યું છે એમાં તમારી ભાગીદારી કેટલી છે, લોકોની ભાગીદારી કેટલી હતી એ પ્રમાણ તમારે રિપોર્ટ ત્યાં પણ લખવાનું છે. તેમજ એક ક્ષેત્ર કાર્ય માટે જે સ્થાનિક સંસાધનો છે એની પણ માહિતી મેળવવાનો પ્રયાસ તમારે તમે જે કર્યો છે આખા સત્ર દરમિયાન એ પણ તમારે ત્યાં વિગત સત્રાંત અહેવાલમાં લખવાની છે. તેમજ સમાજ કાર્ય ક્ષેત્ર કાર્ય દરમિયાન માર્ગદર્શકની શું શું ભૂમિકાઓ રહેલી છે, એમણે તમને માર્ગદર્શન કયા પ્રકારનું આપ્યું એની વિગત પણ તમારે સત્રાંત અહેવાલમાં લખવાની છે. તેમજ ગ્રામીણ સમુદાય વિશે આંકડાકીય માહિતી, ગામની ટકાવારી, શિક્ષણનું પ્રમાણ કેટલું છે, જાતીય પ્રમાણ કેટલું છે, તેમજ આખું ભૌગોલિક ક્ષેત્ર શું છે તેની માહિતી પણ તમારે આંકડાકીય માહિતી ગ્રામીણ સમુદાય વિશે મૂકવાની છે. અને તમે જે કંઈ પ્રવૃત્તિઓ કરી છે એના સંદર્ભમાં કોઈ કાર્યક્રમો કર્યા છે, ગામની મુલાકાત લીધી છે તો એનું ફોટોગ્રાફ્સ અને પેપર કટિંગ પણ ત્યાં તમે મૂકી શકો છો. એટલે વિદ્યાર્થી મિત્રો, ક્ષેત્ર કાર્ય દરમિયાન તમે જે કંઈ પ્રવૃત્તિઓ કરો છો તો એનું દૈનિક લેખન અને આખા સત્ર દરમિયાન તમે જે પ્રવૃત્તિઓ કરી છે એનો એન્યુઅલ રિપોર્ટ, જેને આપણે સત્રાંત અહેવાલ તરીકે ઓળખીએ છીએ, એ પણ તમારે તૈયાર કરવાનું છે. વિદ્યાર્થી મિત્રો, ક્ષેત્ર કાર્ય દરમિયાન તમે ફિલ્ડ વર્ક કરશો તો તેનું તમે દૈનિક અહેવાલ લેખન, સત્રાંત અહેવાલ લેખન કરશો તો એ અહેવાલ લેખનમાં તમારે મુખ્યત્વે જે બાબતો ધ્યાનમાં રાખવાની છે એના વિશે આપણે ચર્ચા કરીશું. ખાસ કરીને તમને જે આગળની સ્લાઇડમાં તમે જોયું કે ક્ષેત્ર કાર્યના વિવિધ મુદ્દાઓ છે, તો એ મુદ્દાઓ અનુસાર જ તમારે ક્ષેત્ર કાર્યનો અહેવાલ લેખન લખવાનું છે. અને ક્ષેત્ર દરમિયાન તમે જે જે પ્રવૃત્તિઓ કરી છે તમામ બાબતોનો સમાવેશ અહેવાલમાં થવો જોઈએ અને સત્ર દરમિયાન જે કંઈ પ્રવૃત્તિઓ કરી છે તેને ટૂંકમાં તમારે સમજ સત્રાંત અહેવાલમાં લખવાની છે. અને સમાજ કાર્યના વિદ્યાર્થી તરીકે તમે જે પણ કામગીરી કરી છે અને સમાજ કાર્યનું જે પણ સૈદ્ધાંતિક જ્ઞાન છે એને તમે કઈ રીતે અમલીકરણ કર્યું છે એ અહેવાલમાં તમારે રજૂ કરવું જોઈએ. અને તમારી જે ભાષા શૈલી છે, એની જોડણી છે, એને પણ તમારે ધ્યાનમાં રાખીને રિપોર્ટ તૈયાર કરવાનું છે. અને ખાસ કરીને શક્ય હોય તો કમ્પ્યુટર ટાઈપિંગ દ્વારા પણ તમે અહેવાલને તૈયાર કરી શકો છો. અને તમે ક્ષેત્ર કાર્ય દરમિયાન જે કંઈ ફોટો તમે પાડ્યા છે એની પણ તમે વિસ્તૃત વિગત સાથે, સંદર્ભ સાથે તમે રજૂ કરી શકો છો. અને અહેવાલ લેખન દરમિયાન તમારે સતત પુનરાવર્તન ટાળવાનું છે. માનો એકને એક પ્રવૃત્તિ તમે ફિલ્ડમાં જઈને ન કરવી, અલ દરરોજ હેતુ અનુસાર આયોજન કરો અને દરેક અલગ ગ્રામીણ સમુદાયમાં જે કંઈ અલગ અલગ પ્રવૃત્તિઓ થઈ રહી છે, અલગ અલગ સંસ્થાઓ છે, તો દિવસ દરમિયાન તમે અલગ અલગ ફિલ્ડમાં જાઓ અને અલગ અલગ સંસ્થાઓની મુલાકાત લો, જેથી કરીને તમે તમારું પુનરાવર્તન છે એ આવશે નહીં. તમે દરરોજ નવી નવી બાબતો તમે જાણવાનો પ્રયત્ન કરશો. વિદ્યાર્થી મિત્રો, આ શીર્ષક પેજ છે સત્રાંત અહેવાલનું, એ તમે જોઈ શકો છો. તમે સત્રાંત અહેવાલ બે હજાર પચીસનો તમે તૈયાર કરશો અથવા જે પણ તમે સાલમાં એડમિશન લેશો એ પ્રમાણે તમે અહીંયા અહેવાલ તૈયાર કરી શકો છો. એટલે આ પ્રમાણે તમારે શીર્ષક પેજ તમારે તૈયાર કરવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ક્ષેત્ર કાર્ય દરમિયાન અહેવાલ લેખન કઈ રીતે કરવું, ક્ષેત્ર કાર્યનું આયોજન કઈ રીતે કરવું અને ક્ષેત્ર કાર્યનું દૈનિક અહેવાલ લેખન, સત્રાંત અહેવાલ લેખન કઈ રીતે કરવું એના વિશે સમજ મેળવી છે. અને રિપોર્ટ લખતી વખતે તમારે કઈ કઈ બાબતો ધ્યાનમાં રાખવી એના વિશે આપણે વિસ્તૃત સમજ મેળવી છે. વિદ્યાર્થી મિત્રો, ક્ષેત્ર કાર્ય અને અહેવાલ લેખનના એકમને સમજવા માટે તમે આ વિવિધ પુસ્તકોની યાદી છે એનો પણ તમે અભ્યાસ કરી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણું વ્યાખ્યાન પૂર્ણ કરે છે. ફરી નવા વ્યાખ્યાન સાથે મળીશું. નમસ્કાર.
स्वाध्यायः परमं तपः।